એજન્ડા જે છે એમની સાથે ભૂતકાળમાં બી અમે વાત કરી જ છે બધા સાથે કે અમારું ઇમ્પ્લિમેન્ટ થાય. લાગુ તો છે જ આજે ફાઇવ સિક્સ ભારતની અંદર. અમારી જ્યાં જ્યાં આબાદી છે ભારતમાં ટાઈપ, ત્યાં આગળ બસો ચુમ્માલીસ એક કલમ લાગુ છે જ, પણ એનું ઇમ્પ્લિમેન્ટ થતું નથી એ અમારી ડિમાન્ડ છે. અને રાજસ્થાનમાં જે પરિણામ આવ્યું છે એ અમારી બસો ચુમ્માલીસ એક કલમને આખા દેશમાં લઈ જવા માટેનો એક માર્ગ અમે મોકળો કરશું એનાથી. હા, બિલકુલ લડવાના છે. જ્યાં જ્યાં અમે છીએ, બીજે ટ્રાઇબલ રિઝર્વેશન સીટ છે ના રિઝર્વેશન સિવાયની જે સીટો છે જ્યાં અમારી સાથે લોકો જોડાશે, અમારા વિચારિક વૈચારિક રીતના અમારી સાથે આવશે, ત્યાં અમે લડાવવાના છે ચૂંટણી. ને રાજસ્થાનમાં તો ચાર જ મહિનાથી અમે પાર્ટી લોન્ચ કરી છે, ચાર મહિના. હા, ગુજરાતમાં બે છે ને બે રાજસ્થાનમાં, બાકીની સીટો પર અમે ચાલીસ પિસ્તાલીસ મતથી આવ્યા છે રાજસ્થાનમાં. હમ હમ. મેં કહ્યું ને તમને કે અમારી જ્યાં જ્યાં રિઝર્વેશન ગુજરાતમાં છે, રાજસ્થાનમાં છે, મહારાષ્ટ્રમાં છે, ત્યાં લોકો જોડાશે. રિઝર્વેશન પર તો લડવાના જ છે, પણ બાકીના એરિયાની અંદર પણ અમે લડવાનું વિચારીએ છીએ ત્યાં લોકો જોડે. એમપીમાં આ વખત નથી લડાયું, હવે પછી લડાવશું ત્યાં. હા હા હા. હમ. એ એ વાત કરશે તો એ એ વાત કરશે, તમે વાત કરશો, કંઈ વાંધો નથી. એમને વિચારવાની જરૂર છે. અમે એમને ઉગાર્યા છે આખા એમાં રાજ્યસભાની અંદર, બરાબર. બાકી એ કોઈ સંજોગોમાં જીતે એવું થતું જ નહીં. કોંગ્રેસના જે હિન્દુ લોકો હતા એ જ ફરી ગયેલા આ મુસ્લિમ હોવાને નાતે, પણ મેં એક માનવતાના નામે એમને બચાવ્યા છે, તો એ લોકોએ અમારી સાથે વાત કરવી જોઈએ. હા, ઓકે ઓકે, હા.